હું કારણ કે હું એવું હતું કે હું ભાગી ગઈ હતી. તમને જેની સાથે ભાગવાની છું એમનું તો તમને સરનામું, એડ્રેસ બધું તો આપવું જ પડે. રિસાઈ ગયેલી છે મારી જાનુડી મારાથી, એટલા માટે હું ફોન કરું છું. અને આજે છે રવિવાર, એટલે એને રજા હશે, એટલે ઘરે હશે. તો કાંઈ નહીં, ચાલો આપણે કરીએ આપણી મીઠુડીને ફોન. જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? ફરી એક વાર તમારું બધાયનું મારા ન્યૂ બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. ઘણા સમયથી અમારે બ્લોગ બંધ હતા, એનું કારણ એ છે કે થોડીક અમે અમે શું કહેવાય મીનુ, અમે હું હું બીઝી નહોતા હું હું કારણ કે હું એવું હતું કે હું ભાગી ગઈ હતી અને અને ભાગ્યા બાદ પછી આવ્યા છીએ બ્લોગમાં પહેલી વાર.
અમે બીઝી હતી.
અને અમે છીએ અત્યારે મહુવામાં મમ્મીના ઘરે. તો કાંઈ નહીં, બ્લોગમાં જોડાઈ રહેજો, કારણ કે આજ તમને ઘણું ખરું જાણવા મળશે, કારણ કે અમારો બ્લોગ આવ્યો છે બે ત્રણ મહિના પછી. તો કાંઈ નહીં, બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને સાથે રહેજો. મિત્રો, લોકેશન ચેન્જ થયા બાદ આપણે આવી ગયા છીએ આપણા વ્લોગનું સ્ટાર્ટઅપ કરવા ફરી એકવાર. અને જે વ્લોગમાં આપણે આજે જણાવ્યું કે હું ભાગી ગઈ હતી, એનો મતલબ એ છે કે બુધવારે હું ભાગી જવાની છું ફરી એકવાર. તો તમને જેની સાથે ભાગવાની છું એમનું તો તમને સરનામું, એડ્રેસ બધું તો આપવું જ પડે. તો ચાલો આપણે એમને કરશું ફોન થોડી જ વારમાં. એ પહેલાં આપણે મળી લઈએ મીનુ અને જાનવીને, જે છે મારા ભાઈની છોકરીઓ, કમલેશભાઈની છોકરીઓ. તો તમને એમને બેન બંનેને એમની સાથે બંને સાથે વાતચીત કરો, એટલી જ વારમાં આપણે કોલ લગાવશું જેમની સાથે ભાગવાનું છે એમને. તો આ છે મારા ભાઈની છોકરી મિનલ. કેમ છો મીનુબેન?
સારું.
સારું છે ને? અચ્છા એવું. તો શું કહેશો તમે તમારા ફૂઈ વિશે?
કાંઈ નહીં, ભગાડવા વાળા ભગાડ્યા કરે છે.
અચ્છા એવું. ઓહો, તો જણાવશો બધા બધાને મારા ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ ફેમિલીને જણાવશો તમે કે તમારા ફૂઈ અત્યાર સુધી ક્યાં હતા?
મારે યારે જ હતા અત્યાર સુધી.
<laughs> ક્યાં?
અહીંયા ઘરે.
તો તેમ છતાં પણ તમને કંઈ ખોટું ન લાગ્યું કે માણસો આવી રીતે વાતું કરે છે બધી?
ખોટું તો લાગે જ ને.
નથી છતાં એમ
ન હોય તો ન હોય તો ન કે કાંઈ હોય નહીં તો કીધા કરે તો પછી ખોટું ન લાગે.
એ બરાબર. શું છે જાનવીબેન, તમારે શું કેવું છે બોલો?
જે માર ફૂલ નામ લીધું ને એને હું ધોકે ધોકે મારવા છું, બીજું કાંઈ ન કરવાનું.
<laughs> અચ્છા એવું. તો તમે બધાએ અમારા જાનવીબેનનું ડિસિઝન સાંભળી લીધું છે, જેના નામ લીધું છે એમના ફૂઈનું ધોકે ધોકે વારો પડવાનો છે, ધ્યાન રાખજો બરાબર. બાકી કાંઈ નહીં, ચાલો આપણે ફોન કરવાનો છે જેમની સાથે ભાગવાનું છે એમને. તો બુધવારે આપણે ભાગી જવાનું છે, એટલા માટે બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને જોડાય. અને બ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટ બોક્સમાં જણાવજો, અને ક્યાંથી બ્લોગ જોવો છો એ પણ કહેજો. અત્યારે શું મારા મમ્મીના ઘરે મહુવા અથવા કે બાજુમાં ગામમાં સુંદરનગર. તો કાંઈ નહીં, ચાલો બ્લોગમાં બન્યા રહેજો, ખુશ રહેજો, હેપી રહેજો મારા જેમ.
તો ફરી એકવાર આવી ગયા છીએ અમે બ્લોગમાં અને જેમને ફોન કરવાનો હતો એમને હવે નીચે જઈને ફોન કરશું. ત્યાં સુધી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. પહેલાં આપણે ફેમિલી મેમ્બર્સને મળી લઈએ, જ્યાં મારા ઘરે બધા મારા મમ્મી અથવા મારો ભાઈ, ભાભી, એમની છોકરીઓ બધાને આપણે મળી લઈએ. ત્યાં સુધી ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચાલો, આ છે અમારી અવંતિકા બેન. ચાલો નીચે આપણે જઈએ. ચાલો મીનુબેન. તો આ છે અમારી અગાશી, જોઈ લો. જો આ છે ફળિયું, જ્યાં રોજ અમે વિડીયો ઉપર ક્લિક કરીએ છીએ. આર્યા મારા રેખા ભાભી. હે હા, આર્યા મારા શોભા ભાભી. તમે મારા ભાભી છો? હું તો એક ફેમિલી બીજું ઘણા ગોચાવી ને કોક એમ કે હાસુ કયો, તમારા ભાભી છો? આર્યા મારા મમ્મી મમ્મી આર્યા મારા કમલભાઈ, મારા તમે મારા હગા ભાઈ છો કે?
હાલે હાલે, આમી લે, આમી લે, આમી લે, લઈ લે, લઈ લે, લઈ લે, લઈ લે, પકડી લે.
આલે લે, આ હું ચાલે? અરે ર. તો આર્યા કમલેશભાઈ, બોલો તમે મારા હગા ભાઈ છો?
લે હવે હાલતી થા.
હગા ભાઈ છો કે? હાસુ કયો?
એવું પૂછવા આવ્યું છે, શરમ નથી આવતી?
કોકને એમ થાય ફેમિલી ગોચાઈ, હું ભાગી નથી ગઈ.
લે ભાગી તો ભાગી ગયું ને ભાગી ગયું.
તો કાંઈ નહીં, આ છે અમારા જયસુખભાઈની છોકરી. કેમ છો ઈના બેન, મજામાં ને? મમ્મી જો આ છે મારા મમ્મી.
હે ભાગી જની વાત તો મહિના થી ચાલે. આ શું વિડીયો બની
મહિના દિવસ પછી જણાવવું જ પડે ને કે અહીંયા જ છીએ કે અહીંયા નથી.
કોકને એમ થાય કે અમે ગોચે વાલા.
એ વાત સાચી હો તમારી. હાલો, આ રહ્યો અમારા કેવિન. કેવું? ચાલો તો હવે તો ફ્રેન્ડ્સ, આ તો અમારું ફેમિલી. હજી થોડાક ફેમિલી મેમ્બર્સ ઘટે છે, એટલા માટે તમને ફેમિલી મેમ્બર્સ જે બાકી છે એમની સાથે પણ મળાવડાવશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, કેમ કે આપણે હજી કોલ પણ કરવાનો બાકી છે. તો ફાઇનલી મિત્રો, આપણે આપણા મીઠુડાને ફોન કરવાનો સમય આવી ગયો છે અને આપણે ફોન કરશું મારા વાલીડાને, જેની હારે હું ભાગી જવાની છું બુધવારે. તો તો ચાલો ફોન કરીશું આપણે. ચાલો ફોન મૂકો તમે તમારી ગેમને, એટલે આપણે કરશું આપણા મીઠુડાને ફોન જ્યાં છે અત્યારે એમને, જેમની હારે આપણે મારી જાનુડીને ફોન કરવાનો છે. એટલા માટે તમે જુઓ કે કોણ છે મારી જાનુડી, અને બીજું કે ફોન ઉપાડશે કે નહીં ઉપાડે એ મને નથી ખબર, કેમ કે થોડીક રિસાઈ ગયેલી છે મારી જાનુડી મારાથી, એટલા માટે હું ફોન કરું છું. અને આજે છે રવિવાર, એટલે એને રજા હશે, એટલે ઘરે હશે. તો કાંઈ નહીં, ચાલો આપણે કરીએ આપણી મીઠુડીને ફોન.
મારી મીઠોડી મારે મીઠુડી હવે મારી
મારે કપડા મેચિંગ કરવા છે. આપણે કપડા
વાઈફાઈ ચાલુ કરો ને, આમાં ન થાય.
જો હમણાં
કેવી
ચાલો તો આપણે કરી નાખીએ.
ये क्या ये
હા, ફાઇનલી મિત્રો આપણે ફોન કરવાનો છે. થોડોક ઇશ્યુ, નેટવર્ક ઇશ્યુ પ્રોબ્લેમ હતો એટલા માટે આપણે ફોન કટ કરી નાખ્યો હતો, એમને નહોતો લાગતો એટલા માટે. તો ચાલો આપણે એમને ફોન કરવાનો છે. તમારે જાણવાની ઉતાવળ છે કે મારી મીઠુડી અને મારી જાનુડી અને આજ રવિવાર છે તો એમને રજા હશે, એ કોણ હશે? તો ચાલો આપણે કરીશું phone. This is the not fair fair આ બધું ખોટું થઈ રહ્યું છે. આપણે કોલ કર્યો, ચાલો આપણે એમને સાદો કોલ કરી લઈશું પહેલા. તો મિત્રો આપણે ફોન કરી દીધો છે અને થોડી જ વારમાં આપણી જાનુડી ફોન ઉપાડી લેશે. અત્યાર સુધી ફોન ચાલુ હતો જાનુડીનો, એટલે કઈ મેળ આવતો નહોતો, પણ હવે જો રીસાઈ ગયેલી છે એટલે એટલા ફોન કર્યા પછી ફોન ઉપાડશે. હવે રિંગ ગઈ છે,
નાગીનાની
કઈ બાજુ દેખાય? હાલો હાલો, એ મારી જાનુ,
હલો, હે મારી જાનુડી,
બોલો બોલો. આ જાનુડી,
આપણે બે દિવસ પછી ભાગી
હે
બે દિવસ પછી ભાગી નતું જવાનું,
એ ભાગી જવાનું હતું પણ એ પેલા મને કોકે બીજા કોકને યાર ભગાડી દીધી. મારે તો ઠેલા બેલા પેકસ કરેલા હતા.
એટલે હું રિહાઈ ગયો.
અરે અરે સોરી, એટલે જ ફોન નતો ઉપાડતો હે ને.
હા,
અરે અરે સોરી જાનુ, સોરી સંસ્કાર, સોરી.
સોરી.
<laughs> શું કરે છો અત્યારે?
નહીં હાલે.
નહીં હાલે?
નહીં,
અરે અરે, તો હવે શું કરશું શું કરશું?
રિહાઈ ગયો છું.
ઓય બાપા, રિહાઈ સાવ એમ થોડો મેળ આવશે, એમ કઈ એમ થોડો મેળ આવશે, કઈ વાતો કરો તો. હાલો એક વખત, હાલો એક વખત માસીને વાલી વાલી કરી દો. હાલો <laughs>
Januda
હાલ લે, હેપી ફ્રેન્ડશીપ ડે. હવે thank you ન બોલતો હો. બોલ ને, મારી જાનુડી રિહાઈ ગઈ.
Thank you.
Thank you નો કહેવાય ફ્રેન્ડશીપ ડે નદી,
Thank you Janudi.
Thank you થોડું કહેવાય. આ વાત કર. હાલો, કાંઈ વાંધો નહીં, પ્રેમથી માસીને પ્રેમથી માસીને વાલી વાલી કરજો, બરોબર?
વાલી વાલી Janudi.
<laughs>
I love you Janudi.
I love you too Sanskar. ચાલો તો હવે હું ઘડીક રહીને પછી ફોન કરું.
I love you too.
Okay, પછી છે ને હું ઘડીક રહીને પછી ફોન કરું હો. હા, બાય બાય.
Bye bye.
તો જોયું તમે ફ્રેન્ડ્સ, આ હતી અમારી જાનુડી અને જાનુડી તેરિંગ નાખી હતી ઊંધી એટલે નો મેળ આવે. તો બાકી કાંઈ નહીં, આ હતી અમારી જાનુડી જેની હારે અમારે બુધવારે ભાગી જવાનું છે. તો તમને બ્લોગ કેવો લાગ્યો એ બ્લોગમાં જણાવવાનું ભૂલતા નહીં, અને આ તમને પ્રેન્ક સરસ મજાનો પ્રેન્ક કેવો લાગ્યો એ પણ કહેવાનું ભૂલશો નહીં, કારણ કે અમે આજે તમારી હારે પ્રેન્ક કરી મૂક્યો બહુ મસ્ત મજાનો. તો છે તમને બધાને કેવો મજા આવી પ્રેન્કમાં?
બહુ મજા આવી.
મજા આવી? મેં પ્રેન્ક કર્યો છતાંય તમને મજા કેમ આવી? અને મીનુબા, તમારું શું કેવું છે?
શું કેવું યાર,
હમ પ્રેન્કમાં મજા આવી કે એટલી બધી ખાસ મજા ન આવી?
એટલી બધી ખાસ મજા ન આવી.
તો તારે હું મને ભગાડી દઈ હતી? હા,
બગાડી થોડું દેવાનું.
એવું? અચ્છા, તો ચાલો, દીપુબેનનું સજેશન બહુ ખાસું છે. અને આપણે તમે જોઈ શકો છો મહેંદીના ધાંધિયા હાલે છે. જો
કાલ ફ્રેન્ડશીપ ડે છે.
આજ ફ્રેન્ડશીપ ડે છે ચાર તારીખે.
આજ ચાર તારીખ છે.
આવી તારા હાથમાં મહેંદી જોવા દે તો.
કોણે કીધું? આજ કાલ બે તારીખ હતી.
હા, આવી હો, આવી આવી. તમારા દીપુબેને એક્સપેરિમેન્ટ કર્યો હતો મહેંદીમાં ફોનમાં જોઈને, અને આજે આજે અમારા મિનલબેનને પાડવાની છે મહેંદી.
મને પાડવાનું છે આજે.
તો કાંઈ નહીં ફ્રેન્ડ્સ, બ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં કે તમને આ બ્લોગ કેવો લાગ્યો અને તમે ક્યાંથી જોવો છો એમ. તો ચાલો ફરી એકવાર મળીશું ટૂંક જ સમયમાં એક થોડોક અમથો નાનો અમથો બ્લોગ લઈને. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. ચાલો મળીશું એક ન્યૂ બ્લોગની સાથે.